નમસ્કાર મિત્રો એકવીસ બાવીસ અને ત્રેવીસ તારીખના રોજ સોમનાથ જિલ્લાની અંદર મુખ્યમંત્રી શ્રી તમામ મંત્રીશ્રીઓ અને સમગ્ર ભાજપ સરકારનો ત્રણ દિવસનો ચિંતન શિબિરનો કાર્યક્રમ છે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે ગુજરાતના સળગતા મુદ્દાઓ પર ચિંતન થાય ત્યારે જે જિલ્લામાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે એ જિલ્લાના ત્રણ મહત્વના સળગતા મુદ્દાઓ છે પહેલો મુદ્દો ખેડૂતોનો છે કે ઇકો ઝોન રદ થાય બીજો મુદ્દો ખેડૂતોનો એ છે કે આ જિલ્લાની અંદર કારણે નુકસાન થયું હોવા છતાં પણ સહાય પેકેજમાં આ જિલ્લાને લેવામાં નથી આવ્યો અને ત્રીજો મહત્વનો સળગતો મુદ્દો એ છે કે સોમનાથ મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને હાઈવે ઉપર સાઠ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા ઉભા કરીને લૂંટવામાં આવી રહ્યા છે ત્યારે આ ચિંતન શિબિરનો હેતુ જો સિદ્ધ કરવો હોય તો આ જિલ્લાના ત્રણેય મુદ્દાઓ ઉપર ચિંતન થવું જોઈએ અને એટલા માટે મેં પોતે માનનીય મુખ્યમંત્રી પાસે અને અન્ય દસ થી પંદર આગેવાનો ખેડૂત આગેવાનોને સાથે લઈ જઈ અને આ મુદ્દાઓ માટે ઇકોજોનના મુદ્દાને અન્ય મુદ્દાઓ માટે ચિંતન થાય એ માટે સમય માગ્યો છે મને વિશ્વાસ છે કે માન્ય શ્રી આ જિલ્લાના સળગતા મુદ્દાઓ માટે ચોક્કસથી સમય આપી અને આ અન્ય મુદ્દાઓ માટે ચોક્કસથી અમારી સાથે ચિંતન કરશે જેથી કરીને અમારે એકસો છન્નું ગામના ઇકો ઝોનમાં આવતા જે લોકો છે એ તમામની સાથે હજારોની સંખ્યામાં ત્યાં ટોળા સાથે ઘૂસી જાય અને ચિંતન કરાવવા માટે મજબૂર કરવા પડે એવી કદાચ અમને ફરજ નહીં પડે પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી